રે.
હે અવધને રંગીલા મેલ રામદેવ એ બોલાવે રતનાયા વાજે રે.
હે આજે રામદેવ બોલાવે રતનાયા વજે રે.
હે આજે રામદેવ એ બોલાવે રતનાયા વાજે રે.
આજે રામદેવ બોલાવે રત્ન આવી રે.
હે આજે રામદેવ એ બોલાવે રતનો આવ્યો રે.
આવ્યા રંગીલા મહેલ, રામદેવ બોલાવે રત્ન આવી રે.
હે આવ્યા રંગીલા મેલ રામદેવ એ બોલાવે રતનો આવ્યો રે.
અમને બોલાવવાનું કારણ?
હે રત્ના બેન, સગુણાને તેડવા જવું છે તો તારી પાસે સાંઢ્યું કેટલી છે?
મારે આગળ 360 છે.
એમાંથી સારી કઈ છે?
મન વગી ને પવન વગી.
અરે તારી માની વગી સાંજ લઈને તું જા. તો તું તારી માની વગી સાંજ તું શણગારતા હોય ત્યાં હું બેનના કંકોત્રી લખી દઉં.
બહુ સારું બાબા.
હે આજે રામદેવ કંકોતરે લખતા રે આજ.
આજે રામદેવ કંકોતરી લખતા રે આજ.
કોણ લખે એની બેની બાને હાથ, રામદેવ કંકોતરી લખતા રે આજ.
અને લખેલા બેની બાને હાથ રામદેવ કંકોતરી લખતા રે આજ.
આજ થોડું રે લખું ને દાદુ બેની વાસજો રે આજ.
થોડું રે લખ્યું ને દાદુ બેની વાસજો રે આજ.
હોન વસી વેલા આવો મારી બેન બેની મારા, થોડું રે લખું ને દાદુ બેની વાસજો રે આજ.
અને વાંચી વેલા આવો મારી બેન બેની મારા, થોડું રે લખ્યું ને દાદુ વાસજો રે આજ.
આજ દેજો રે સંદેશો રતના રામનો રે આજ.
આજ દેજો રે સંદેશો રત્ના રામનો રે આજ.
હોન વસી વેલા આવો મારા બેન બેની મારા, થોડું રે લખું ને દાદુ બેની વાસજો રે આજ.
અને વાંચી વેલા આવો મારી બેન બેની મારા, થોડું રે લખ્યું ને જાજુ તમે વાંચજો રે આજ.
આજ રામદેવ કંકોતરી લખતા રે આજ.
આજ રામદેવ કંકોતરી લખતા રે આજ.
હાલે રત્ના કંકોત્રી, જ્યાં શંકર પડે ત્યાં મને યાદ કરજે, હું તારી વારે જરૂર આવીશ.
સારું બાપા.
હા.
હલ હલ હલ. એ હાંડડી હલ કારી ઓલા રતને, હાંડડી હલ કારી રે લોલ. બેની બને તેડવા હાલ્યો લો રત્નો, બેની બને તેડવા હાલ્યો રે લોલ. એ પિંગલ ગઢ હાલ્યો લો રત્નો, પિંગલ ગઢમાં રે લોલ.
હા, લે પૂછતો હોઉં. મહારાજા મળવા માંગે છે. ક્યાંથી આવો છો ને ક્યાંના છો ભાઈ?
અરે પોકરણગઢથી આવું છું અને રામદેવજીની કંકોત્રી લઈને આવ્યો છું, લગ્ન છે.
આ તો પોકરણગઢથી આવે છે અને રામદેવજીના લગ્ન છે અને રત્નો રાયકો છે. તો રત્ના રાયકા કંકોત્રી વાંચી સંભળાવે.
બહુ સારું, મારા બાપા લખતા હતા અને હું સાંભળતો.
વાંચી સંભળાવો.
મારો રામો રે ગંગોતારી લખતા રે યાર. અને દેજ મારી બેની બાને હાથ રામદેવ કંકોતારી લખતા રે યાર. થોડું રે લખ્યું ને ગાતું વાંચજો રે યાર. અને વાસી આવો મારી બેન, બેની મારા રે લખ્યું ને ગાતું વાંચજો રે. લ્યો પ્રધાનજી, કંકોત્રી વાંચી સંભળાવી અને આ કંકોત્રી.
અરે રત્ના, તારો રામ આવા કંકોત્રા મૂકીને અમને અળખામણા કરવા માંગે છે. જો કોક તંબુરિયા કુળનો આવ્યો હોત તો અમનું ધરતી મસ્તક જુદો કરે, પણ રત્ના તો ક્ષીટીનો સાકર છો એટલે તને જવા દઉં.
અરે મહારાજા, મને કેવું હોય કયો, પણ મારા રામને કાંઈ ન કહેતા.
અરે રત્ના, તું મોં સંભાળીને બોલજે, આ પટિયારા રાજાના રાજ છે, તારા તંબુરિયાના રાજ નથી.
અરે પટિયા રાજા, હું કહું તે તમે સાંભળો. ધૂણી દર ધણી મારો રામ લાગતો રે. અને પલ મારા છે પિંગલ ગો, ધૂણી દર ધણી મારો રામ લાગતો રે.
રત્ના, રાજા રણસિંહ ઘરે ઘરે તંબુરો લઈને ભટકતો, એમના પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરતો, તો એ રામલો તંબુરિયો જોઈને આવા તંબુરિયા કુળના હું ધાડે આવો?
અરે મહારાજા, મને કેવું હોય જો, પણ મારા રામને કાંઈ ન કહેતા.
પ્રધાનજી, આને જેલમાં પૂરો. જ્યાં સુધી એનો રામ છોડાવવાનો આવે ત્યાં સુધી છૂટો ન કરતા.
હા, અત્યારે પટિયા રાજાને રત્ના રાયકાને સંકટ જેલમાં પૂર્યો છે, તો લાય અહીંથી હું સંસ્કાર બતાવું, મારો મીંડોળ બંધો હાથ દેખાડું અને રત્ના રાયકાને જેલમાંથી છૂટો કરું. આ જોજો તંબુરિયાના દીકરાને.
એ આજ રતનો પુરાણો સંગ જેલ મારે આજ. અને મારી વારે આવો રણુજન રતનો પુરાણો સંગ જેલ મારે આજ.
અને વારી વારે આવો રણુજાના રામ પીરવારા પીરવારા. આજ રતનો પુરાણો શંકર જેલમાં જેલમાં રે આજ.
કટકો કરીને.